26 નવેમ્બરના રોજ જિલ્લા કક્ષાનો ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. આ ભરતી મેળામાં 1000 જેટલી જગ્યા માટે મોટી સંખ્યામાં ઉમેદવારોએ ભાગ લીધો હતો.
વડોદરા ખાતે જિલ્લા કક્ષાનો રોજગાર તથા એપ્રેન્ટિસ ભરતી મેળો અને સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં 1000થી વધુ ટેકનિકલ, નોન ટેકનિકલ જગ્યા માટે 35 નોકરીદાતાઓ હાજર રહ્યા હતા, જેમાંથી 210 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી, જેમાં 34 દિવ્યાંગ ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે. તેમજ ફ્રી વોકેશનલ તાલીમ માટે 34 ઉમેદવારોની પસંદગી કરવામાં આવી. ભરતી મેળાના મુખ્ય મહેમાન તરીકે એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર ભાલચંદ્ર ભણગે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મદદનીશ નિયામક રોજગાર શ્રી અલ્પેશ ચૌહાણ, જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ અધિકારી કર્નલ ડોક્ટર કમલપ્રીત સેગી, મદદનીશ નિયામક એનસીએસ ડીએ શ્રી યોગેશ્વર યાદવ, મદદનીશ પીએફ કમિશનર સુધીરસિંહ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.